કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા મંગલાચરણ કરે. શાસ્ત્રોના પ્રત્યેક શાસ્ત્રોની રચના કરતા પહેલા મંગલાચરણ કરવાનું. એમ આપણા જીવનમાં આપણા દિન પ્રતિદિન શરૂઆત પ્રભુને યાદ કરીને થાય, એ આપણું મંગલાચરણ છે. જો એમ તો આપણે કહેવાય કે આ બધે કણકણમાં ઈશ્વરને જોવો, પણ એ આપણા માટે સંભવ નથી. પણ કદાચ એટલું તો સંભવ છે કે રોજ મારી સવારે આંખ ખુલે તો પહેલું સ્વરૂપ ઠાકોરજીનું જોઈશ. આટલું તો કરી શકીએ. કણકણમાં ઈશ્વરને જોવાની સમજ હજી આપણામાં ખીલી નથી. બધે ઈશ્વરને જોવાની સમજ આપણામાં નથી. પ્રતિપલ એને જોવાની આપણી સમજ નથી. પણ પહેલું જ્યારે આંખ ખુલે ત્યારે સામે ઠાકોરજીનું ચિત્ર રાખવું અને પહેલા દર્શન એના કરવા. આપણે જ્યાં સિદ્ધાંત છે કે બધું ઠાકોરજીને ધરીને લેવું, હવે એ આપણા માટે સંભવ નથી. તો શું કરીએ કે આ મુખમાં પહેલું જે મૂકીશ એ ઠાકોરજીને ધરેલું હશે. બધી વસ્તુ પ્રસાદી ન કરી શકો તો જીભને પ્રસાદી કરી લો. કે આ દિવસમાં પહેલી કણિકા જે આ મુખમાં જશે એ ઠાકોરજીની પ્રસાદી હશે. ચલો એ શરૂઆત કરો. એમ કહ્યું છે કે અહર્નિશ ભગવદ નામ લેવું, પણ આપણા બધા માટે સંસારી લોકો સંસારમાં આપણા માટે સંભવ નથી. તો ચલો એટલું તો કરી શકીએ ને, આ મુખમાંથી પહેલો શબ્દ જે નીકળશે એ ભગવાનનું નામ હશે. જ્યારે હું જાગીશ ત્યારે પહેલા 3 વાર શ્રી કૃષ્ણ શરણમ મમનો ઉચ્ચાર કરીશ. યા ઘરમાં પહેલો કોઈ મળે એને જય શ્રી કૃષ્ણ કરીશ. પહેલું નામમાંથી જે નીકળે ત્યાં સુધી હું મૌન રહીશ. શું આટલો નાનો વ્રત આપણે આજે આપણે જેટલા બેઠા છે એટલા લઈ શકીએ? કેટલું સહેલું. હવે આમાં કોઈ રાગ, કીર્તન, સંસ્કૃત, સ્તોત્ર કઈ શીખવાની જરૂર નથી. સાવ સહેલું અને સૌથી મોટામાં મોટો સિદ્ધાંત. સાવ સહેલું અને ગ્રંથ ગીતાજી ને ભાગવતજીના સાર રૂપનો સિદ્ધાંત. બોલો, હવે આટલાથી સહેલું બીજું શું હોઈ શકે? એમાં કઈ જ કરવાનું, કોઈ ચોપડી જોઈએ નહીં, કોઈ સંસ્કૃત શીખવાની જરૂર નથી. ત્રણ વસ્તુ: પહેલું નામ ભગવાન, પહેલી કણિકા ભગવાન અને પહેલા દર્શન ભગવાન. આ જો શરૂ કર્યું ને, જીવનમાં અદ્ભુત પરિવર્તન તમારામાં આવશે. તમે જ તમારા જીવનના પરિવર્તનને જોશો. કારણ કે ભગવાન જ્યારે સ્પર્શે ત્યારે એ જીવ ગિરધર જબ અપનો કરી જાને, તાકી રીત પ્રીત છબી ન્યારી. એનો વ્યવહાર બદલાય, એનો ઉચ્ચાર બદલાય, એના વિચાર બદલાય. આ પરિવર્તનની શરૂઆત થઈ છે. અને આ બધા જ ભાઈઓ બહેનો બધા જ કરી શકે. અને આમાં કોઈ ટાઈમ સ્પેન્ડ થવાનો નથી. તમે કહો બહુ બિઝી, તો ભલે બિઝી રહે, મારે ફ્રી પણ નથી કરવું, પણ આટલાથી શરૂઆત ન કરી શકે. આજે ભાગવતજીમાં સન્મુખ બેઠા છીએ અને કોઈ સંકલ્પ, કોઈ નિયમ આપણા જીવનનો ન હોય તો આ ત્રણ નિયમ લઈ આનાથી શરૂઆત કરો. જુઓ તમારા સર્વ દુર્ભાગ્યો સદભાગ્યોમાં ફેરવાય છે કે તમે જ જોશો. કેવલ અલૌકિક પરિવર્તનનું નથી કહેતો, તમારા લૌકિક જીવનમાં પણ પરિવર્તનની શરૂઆત થઈ જશે. તમારા સંબંધો સુધરવા લાગશે, તમારી પ્રગતિ લૌકિકમાં વધવા લાગશે. કે ભગવાન આવે ત્યારે સંપૂર્ણ રૂપે કૃપા કરતા હોય છે, તમારું લૌકિક અલૌકિક બધું સુધારી દેતા હોય છે. અને જ્યારે પવન ફૂંકાય ને ત્યારે ફાટેલા પતંગો ચડી જતા હોય છે. એ તો ગમે તે એટલા સારા પતંગો હોય, પવન જ ન હોય તો હાથ દુખી જાય. પણ આ કૃપાનો પવન ફૂંકાય ત્યારે બધા આકાશની ઊંચાઈઓને પ્રાપ્ત કરતા હોય છે. શરૂઆત કરો, મંગલાચરણ કર્યું છે. આ આપણા જીવનનું મંગલાચરણ છે. જો જે ઠાકોરજીની તમે કથા સાંભળવા જઈ રહ્યા છો, હવે આપણી મનરૂપી કન્યા એને પરણવા તૈયાર થાય કે નહીં? લાવને બંનેને મળવાનું ગોઠવીએ. પણ મળવાના ગોઠવતા પહેલા છોકરાનો ફોટો તો જોવો પડે ને કે છે કેવો દેખાવે. એટલે વ્યાસજી આપણી મનરૂપી કન્યાને પરણાવવા માંગે છે. આ 7 દિવસ, આ 7 ફેરા છે જીવાત્માના પરમાત્માની સાથે. રોજ એક એક ફેરો થશે. જો હમણાં વાતે ગાતે ભાગવતજી પધારે ને, એટલે ભાગવતજીની શોભાયાત્રા નથી, એ ઠાકોરજીનો વરઘોડો હતો. આ વરઘોડા રૂપે પ્રભુ આયા તમને બધાને વરવા માટે. હવે એક એક દિવસ એક એક નિયમોના ફેરાઓ થશે, એક એક સંકલ્પો લેવાશે અને સાતમા દિવસે પાછા ભાગવતજી પધારશે ને, એ એકલા નહીં પધારે, આપણી મનરૂપી કન્યાને સાથે લઈને જવાના છે. આ તો પ્રભુ સાથેના આપણા અલૌકિક વિવાહ થઈ રહ્યા છે. અને એટલા માટે પહેલા ચિત્ર બતાવ્યું તો જોઈ તો લે, કન્યાને કહે છે કે આ વર છે કેવો. એટલે ત્રણ વસ્તુ મંગલાચરણમાં બતાવી, પ્રભુનું સ્વરૂપ, સામર્થ્ય અને સ્વભાવ. આ ત્રણેય વસ્તુ કન્યા જોતી હોય. પહેલા રૂપાય કહ્યું. આ કોઈ નિરાકાર બ્રહ્મની કથા નથી, આ કોઈ નિરાકાર બ્રહ્મની વાત નથી. રૂપાય, જે સુંદર રૂપ ધરીને આવે છે એવા પ્રભુની ગાથા છે. એનું રૂપ કેવું છે? સત, ચિત્ત અને આનંદ રૂપ. સતતત્વ પરમાત્મામાં છે, ચિદતત્વ છે અને આનંદ તત્વ. અને આ ત્રણ વૃત્તિ આપણે પરમાત્માના અંશ છીએ ને, એટલે આ ત્રણેય વસ્તુ આપણામાં છે. સત એટલે સત્તાયામ, એ સત ભૂ સત્તાયામ, એટલે દરેક માણસની અંદર એ અંશ છે ને, એટલે પરમાત્માનો અંશ એની અંદર પણ આ કે હું હંમેશા રહું.
આપણી હંમેશા રહેવાની એક વૃત્તિ છે, અસ્તિત્વની એક વૃત્તિ, મારું અસ્તિત્વ રહે. અને એટલા માટે માણસ પોતે ખબર છે કે જતો રહેવાનો, એટલે એવું કંઈક કરીને જાય કે મારા ગયા પછી મને યાદ રાખે. પણ હું તો એમ મારું કર્મો કરી જવા ઉત્તમ, પણ એવી ઈચ્છા પણ નહીં રાખવી કે યાદ. જેમ એક ફૂલ ખીલે અને સમય થાય પાછું કરમાઈને પડી જાય, એનું ખાતર બને, પાછું કોઈ ફૂલ ખીલે. બસ જીવન એવું સહજ હોવું જોઈએ. પણ એક અસ્તિત્વનો ભાવ, પરમાત્માનો અંશ હોવાને કારણે એને એમ છે કે હું હંમેશા રહું, મારું અસ્તિત્વ રહે, મારું નામ રહે, મારા વિચાર રહે, એની કોશિશ રહે છે. સતતત્વ એની અંદર ક્યાંક અંશ રૂપે છે. ચિત્ત એટલે ચૈતન્ય, જ્ઞાન. તો હોવાની ઈચ્છા, જાણવાની ઈચ્છા અને માણવાની ઈચ્છા, આ ત્રણ ઈચ્છા ઈશ્વરથી એને મળેલી છે. અને સચ્ચિદાનંદ રૂપાય ભગવાનનો અંશ હોવાને કારણે સચ્ચિત અને આનંદ શું છે? હોવું, જાણવું અને માણવું. તો આ ત્રણેય અંશ રૂપે જીવાત્મામાં છે. એને હોવું, જાણવું. જો સતત કંઈ ને કંઈક જાણતા હોય માણસ, જાણવાની ઈચ્છા છે. મારાથી વધારે કોઈ નથી જાણતું, હું બધું જાણું છું, મને બધી ખબર છે. આ ભાવ માણસની અંદર સતત છે. અને નથી ખબર તો મારે જાણવું છે. આ ઈચ્છા ભગવાનમાંથી એને મળે છે. અને ત્રીજું આનંદ રૂપ પરમાત્મા છે. એટલે દરેકમાંથી માણવાની વૃત્તિ માણસની અંદર છે. દરેકમાં એને આનંદ જોઈએ છે. અને જે વસ્તુ આનંદ નથી આપતી એને મૂકી દે. કાર લાવીએ, આપણને આનંદ આપતી હોય ત્યાં સુધી રાખીએ, હવે નથી આનંદ આપતી કાઢી મૂકો. ઘર જ્યાં સુધી આનંદ આપે છે રાખીએ, ઘર બદલી નાખે. વ્યક્તિઓ આનંદ આપે તો સાથે સંબંધ રાખો, નથી આનંદ છોડી દો. જ્યાંથી એનો આનંદ ઉઠી જાય છે ત્યાંથી માણસ ખસી જાય છે. કારણ કે મૂળમાં એ ઈશ્વરનો અંશ હોવાને કારણે આ ત્રણ વૃત્તિ એની અંદર સ્વાભાવિક છે. કારણ કે પરમાત્મા કેવો છે? સતચિત અને આનંદ રૂપ. સત એટલે ઈશ્વર સર્વત્ર એની સત્તા છે, ક્યાંય ઈશ્વર સિવાયની જગ્યા નથી. ચિત્ત એટલે ચૈતન્ય અથવા જ્ઞાન, એ સર્વજ્ઞ છે ઈશ્વર, એ બધું જ જાણે છે, કોઈ પણ વિષય એના જ્ઞાનની બહાર નથી. અને ત્રીજું તત્વ પરમાત્મામાં છે આનંદ. સુખનું ઓપોઝિટ છે દુઃખ, પણ આનંદનું કોઈ ઓપોઝિટ નથી. કારણ કે આનંદ એને કહેવાય કે જેને મળ્યા પછી ક્યારે દુઃખ ના આવે. એ આનંદ લઈને મળે સુખ, આપીને મળે આનંદ છે. ખાઈને મળે સુખ, ખવડાવીને મળે આનંદ છે. અને એટલા માટે તમે કેટલી જગ્યાએ જમીને આયા છો ને ઘણી વાર ભૂલી જાઓ ક્યાં શું હતું, યાદ ન રહે. પણ કોઈને જમાડ્યો હશે ને એ કાયમ યાદ રહેશે. અને જ્યારે જ્યારે એને જમાડ્યો હશે એને યાદ કરશો તમને આનંદ આવશે.
એમ સારામાં સારું જમીને આવીએ સુખ, અને કોઈ ભૂખ્યાને ખવડાવીને આવીએ એ આનંદ છે. તો સુખ અને આનંદની વૃત્તિઓ કેવી અલગ હોય છે, એ કેવો અલગ આનંદ હોય છે. જમીને આવો ત્યારે તમને સુખ ફીલ થાય છે, જમાડીને આવો એના ફિલિંગ્સ કંઈક જુદા હોય છે, એ તમારો આનંદ છે. તો આનંદ ઈશ્વર છે. અને એટલા માટે જ્યારે જીવનમાં આનંદ પામવાની ઈચ્છા થાય, અને એટલા માટે જ નંદ મહોત્સવ પણ થાય ને તો આપણે શું કહીએ, નંદ ઘેર આનંદ ભયો. કારણ કે વેદમાં પરમાત્માને આનંદ રૂપ કયો છે. આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ, એ સર્વાંગ આનંદમય છે. અને વેદમાં બતાવેલો ઈશ્વર એ જ નંદ બાબાના ઘરે પ્રગટ થયો છે, એટલે કહીએ છીએ નંદ ઘેર આનંદ ભયો. પણ કયા નામે? તો કે જય કનૈયાલાલ. પણ એ આનંદ રૂપ હરિ છે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે. ફોટો જોયો, સચ્ચિદાનંદ રૂપાય ગમ્યો, છોકરો જોવામાં સારો છે, પણ કઈ કામ ધંધો કરે છે કે નહીં? તરત બીજો ક્વેશ્ચન આવે ને, આ કરે છે શું? તો કહ્યું આ જે કરે છે ને એવું તો કોઈ કઈ કરી શકતું નથી. આ શું કરે છે? વિશ્વોત્પત્યાદિ હેતવે, આ વિશ્વની ઉત્પત્તિ, પાલન અને લય કરે છે. આ સમગ્ર સર્જન ઈશ્વર દ્વારા છે. એક નાનકડી ટાંકણીને જોઈને પણ આપણે એમ માનવા તૈયાર નથી થતા કે એમને એમ બની ગઈ. એક ટાંકણીને જોઈને પણ તમને એમ થાય કે કોઈ બનાવનારું છે, તો આખું બ્રહ્માંડને જોઈને કેમ ન થાય કે આનો રચયિતા કોણ હશે, કોણે આને ઘડ્યો છે? સર્જન પરમાત્મામાંથી આત્મકૃતે પરિણામ. વેદની ઘણી ચર્ચાઓ છે, ઉપનિષદમાં ઘણી ચર્ચાઓ આવી છે, કઈ રીતે ભગવાન બનાવે છે, શેમાંથી બનાવે છે. નિમિત્તો ઉપાદાન કારણ, જો વેદાંતના શબ્દોમાં કહું, એનું નિમિત્ત કારણ અને ઉપાદાન કારણ ભગવાન પોતે છે, પોતાનામાંથી સર્જ્યું છે. નહીં તો ભગવાન બનાવે પોતાનામાંથી તો એનામાં કંઈ ઘટી જાય? પાછું પોતાનામાં લય કરે તો એમાં કંઈ ઉમેરી જાય? તો ના, કહ્યું ના. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. એ તો પૂર્ણ જ રહે છે, એનામાં કંઈ ઘટતું વધતું. વિશ્વની ઉત્પત્તિ, વિશ્વનું પાલન, આ સમગ્ર સૃષ્ટિનું પાલન ભગવાન કરી રહ્યા છે, એ જ ચલાવે છે. માણસ તો વ્યવસ્થા કરે છે અને એ પણ વ્યવસ્થાની અવ્યવસ્થા કરે છે. 40% દુનિયાના લોકો 60% લોકો સુધી પહોંચવા દેતા નથી. ભગવાન તો ભૂમિમાં એટલું ઉગાડે જ છે, માણસ ભૂખ્યા સુધી પહોંચવા દેતો નથી. જો માણસ એક દુનિયામાં રહેલા માણસો નક્કી કરી લે ને કે આ માનવ જાતિને સુખી કરવી છે, બધા નક્કી કરી લે, તો ભગવાનને હેરાન કરવાની જરૂર જ ન પડે.
આ માણસે જ માણસને દુખી કરી રાખ્યો છે અનેક રૂપ. અને એટલા માટે એ ચલાવનારો તો પરમાત્મા છે, એ જ સંચાલન કરે છે. ક્યાં ક્યાં સુધી કઈ કઈ રીતે ચલાવે છે આપણે કલ્પનાય ન કરી શકીએ. ક્યાંય દરિયાના પેટાળમાં રહેલા જીવને પણ ભોજન આપે અને આકાશમાં ઊંચે ઉડતા ગિદ્ધને પણ એનું ભોજન મળી જાય. એ બધાનું પેટ ભરનાર છે. લોકો ભલે એમ કહે કે ખબર પડશે અમે નહીં રહીએ ત્યારે ઘર કેમ ચાલે છે, એ કહેનારાઓથી સ્મશાનો ભરેલા છે, પણ ઘર તો બધાના ચાલે છે, કોઈનાથી કઈ અટકતું નથી. કહેનારાઓ જતા રહે છે. અને અત્યારના છોકરાઓને તમારી દુઃખ ભર્યા ભૂતકાળ સાથે એમને કોઈ ઇન્ટરેસ્ટ નથી. ચોખ્ખું કહી દઉં, આપણે મોટા ભલે પોતાના એક્ઝામ્પલ આવે, અમે અહીંયા આવ્યા તો $100 લઈ, ખબર નહીં બધાના પપ્પા $100 લઈને જ કેમ આવે છે. પેલો બિચારો છોકરો વિચાર કરે કે આ પ્રોબ્લેમ શું છે પપ્પાનો. અહીંયાના છોકરાઓને તમારા દુખી ભૂતકાળ સાથે કોઈ નિસ્બત. આપણે બધે ભલે એક્ઝામ્પલ આપવા આવે, એને રસ જ નથી આવતો. આપણને એમ થાય કે બસ હેરાન થાય ને તો સમજ આવે. આપણે જે દિમાગમાં ઘુસે કે હેરાન થઈને જ સમજ આવે, પણ હવે એની જરૂર નથી. હવે હેરાન કરીને સમજ ના આપો, હવે વ્યવસ્થાઓ ઊભી કરીને સમજ આપો. હવે હવેલીઓ બાંધીએ, સત્સંગ કરાવીએ, ક્લાસીસો ચલાવીએ, સત્કાર્યો કરાવીએ, એવી વ્યવસ્થાઓ ઊભી કરો કે સત્કાર્યમાં જોડાઈને સમજ પેદા કરે. હવે હેરાન કરીને સમજ ના આપો કે ના ના થોડો દુખી થાય ને તો સમજે, પણ દુખી થવાની જરૂર નથી. હવે કદાચ તમારા કરતા એને પુણ્યો વધારે કર્યા હશે એટલે એને હેરાન થવાની જરૂર નથી પડતી. આપણે એમ કેમ માનીએ કે હેરાન થાય પછી જ એને સમજણ આવે? આપણે જે ઇન્ડિયાથી પેલું માઇન્ડમાં ઘુસેલું છે ને કે બસ દુખી થાઓ, હેરાન થાઓ, અભાવમાં જીવો તો જ તમને વેલ્યુ સમજાય ને તો જ તમને પેલું થાય. પણ અહીંયા એને જરૂર નથી. અહીંયા સમજ આપવાની પ્રકાર તમારે બદલવો પડશે. અને ઘણીવાર પેલા પિતા એના નાના છોકરાને બહુ કહેતો, મેં આમ મહેનત કરી આવે, તો દાદા બિચારા જોતા જ હોય કે જાણે મેં તો કંઈ કર્યું જ નથી આના માટે. એટલે દુનિયામાં જ્યારે જીવન જ જીવનને સંભાળે છે, સમજાવનારો ભગવાન છે, ચલાવનારો ભગવાન છે, એ બધું જ કરે છે. કોઈનું કંઈ અટકતું નથી, કોણ કોઈનું રોકાઈ ગયું. આપણે એમ લાગે આ સાવ ભોળો, આનું શું થશે, એનાય જીવન ચાલે છે. ઘણી વાર ભારતમાં એમ થાય કે આ ઝૂંપડામાં આટલા અને પાંચ પાંચ દીકરીઓ છે, કેમ એના લગ્ન થશે, શું થશે, મોટા થાય બધા પરણી જાય, બધાનો પરિવાર થઈ જાય, બધાનું ઘર થઈ જાય, બધાનું ચાલે છે. ચલાવનારો ઈશ્વર છે, પાલન કરતા ઈશ્વર છે. તો વિશ્વોત્પત્યાદિ હેતવે, વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને લય પરમાત્મા કરે છે. માણસ પણ સર્જન, પાલન, વિસર્જન કરે, પણ સર્જન કરે તો એને મોહ થાય, મેં બનાવ્યું, મારું. પાલન કરે તો હું ચલાવનારો, અહંકાર થાય, અને કોઈ બેસે તો દુખી થઈ જાય, મારું ગયું.
ભગવાન સર્જે ત્યારે પણ આનંદ, પાલન કરે ત્યારે પણ આનંદ અને લય કરે ત્યારે પણ આનંદ. એક નાનકડું બાળક જેમ દરિયા કિનારે રેતીથી ઘર બનાવતું હોય ત્યારે પણ ખુશ, રમતો હોય બનાયા પછી ત્યારે પણ ખુશ, ઘરે જવાનો ટાઈમ થાય ત્યારે કૂદકો મારી મારીને ઘર તોડતું હોય ત્યારે પણ આનંદ જ હોય છે. એ સર્જનમાં આનંદ, પાલનમાં અને વિસર્જન ત્રણેયમાં આનંદ માણે છે. અચ્છા, તો આવું કામ કરનારો છે, પણ સાંભળ્યું છે મોટા કામ કરનારા સ્વભાવના બહુ આકરા હોય. તો પહેલા સ્વરૂપ ગમ્યું, હવે કાર્ય ગમ્યું, એનો સ્વભાવ કેવો છે? તો કહ્યું આના જેવો કરુણામય સ્વભાવ બીજો કોઈનો નથી. આ બધું જ જોઈ શકે છે, પોતાના ભક્તોને દુખી નથી જોઈ શકતો. તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. આ ભક્તોના ત્રિવિધ તાપોને હરી લેનારો છે. આધિ વ્યાધિ ઉપાધિ ત્રણેયને હરનારો કોઈ હોય તો ભગવાન છે. અને એટલા માટે જીવનમાં સંકટો વિપત્તિઓ આવે, કોઈ રોકી નથી શકવાનું. દુઃખ નહીં આવે એવું સંભવ નથી, પણ દુઃખી થવું કે નહીં એ કદાચ ચોક્કસ આપણા હાથમાં છે. દુઃખ આવવું ન આવવું આપણા હાથમાં નથી, દુઃખી થવું કે નહીં એ ચોક્કસ આપણા હાથમાં છે. સુખના અંતમાં એ જ જાણવા યોગ્ય છે. સુખ આપનારો પરમાત્મા છે. વૈષ્ણવે સદા એવો ભાવ રાખે. તમારા જીવનમાં કંઈ પણ સારું થાય, સદા એવું વિચારવું ઠાકોરજી કૃપા. બુદ્ધિબળ, સામર્થ્ય બળ, પુરુષાર્થ બળ, સહાયક બળ, આ બધા બળોના ભરોસે નહીં જીવવું. વૈષ્ણવે તો કેવલ કૃપા બળનો ભરોસો રાખો. પ્રભુની કૃપા થકી આ જેને ભક્તિ કરવી છે, જેને શરણાગતિ સિદ્ધ કરવી છે, એને તો દરેક વખતે પ્રભુના કૃપા બળને યાદ કરો. પ્રભુ કી કૃપા, પ્રભુની કૃપા થકી આ બધું છે. સુખાવસાને ઇદમેવ સારમ, દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ. દુઃખના અંતમાં એ જાણવા યોગ્ય છે. એને સમજો, એને જાણો તો જીવનમાં આવેલા દુઃખ દુઃખ નહીં લાગે. ભગવાનને ન સમજવાને કારણે ભગવાનમાં અભાવ આવે છે. જે દિવસે સમજાઈ જશે પછી જીવનની આ બધી ઘટનાઓ નહીં લાગે, પછી આ બધી ભગવાનની લીલાઓ લાગશે. અને તથૈવ તસ્ય લીલેતિ મત્વા ચિંતામ ધૃતમ ત્યજેત. મહાપ્રભુજી ને नवरत्न में समझाया ये सब प्रभु की लीलाएं हैं और लीला मानकर सभी ચિંતાઓં को છોડ દો. ઘટનાઓ રૂપે જોશો તો અનુકૂળ ઘટના સુખ આપે, પ્રતિકૂળ ઘટના દુઃખ આપે. ઘટનાઓ તો સુખ દુઃખની ઘાટમાળમાં ફસાવી દેશે. લીલાઓ રૂપે જોશો તો આનંદસ્ય હરે લીલા, प्रभु की प्रत्येक लीलाएं आनंदमय। और जो भक्त होता है ना, जो शरणागत होता है, जो ભગવદી होता है, એ ગમે તેવા સંજોગો આવે એમાં ભગવાનની લીલા જુએ છે. જેને ભક્તિ કરવી છે એને ઘટનાઓમાં નહીં ફસાવવું, એને લીલાઓનો આનંદ માણવો. જો પ્રભુ કેવી લીલાઓ કરે છે.
આમ ત્રિવિધ તાપોને હરનારો પરમાત્મા છે. તે પરમાત્મા છે કોણ જેની કથા ભાગવતજીમાં છે? તો કહ્યું શ્રી કૃષ્ણાય વયમ નમઃ. એવા શ્રી કૃષ્ણને નુમ ધાતુ પ્રશંસાના અર્થમાં છે, અમે એની સ્તુતિ કરીએ છીએ. એક નમનનો પણ અર્થ કર્યો, અમે એને નમન કરીએ છીએ. એની સ્તુતિ કરો, એના ગુણગાન કરો. ભગવદ નામ લેવાથી દુઃખ કપાશે, દુઃખ જશે. વયમ નુમઃ બહુવચન વાપર્યું, અમે બધા નમન કરીએ, સ્તુતિ કરીએ. કારણ કે નમનથી અધિક જીવ કરી પણ શું શકે? બધું જ એનું આપેલું છે. આ મન તમે એના ચરણોમાં ધરી દો, એ જ નમન છે. ચરણોમાં નમન કરવું, મન પ્રભુને ધરી દેવું એ જ નમન છે. અને એટલા માટે રોજ સવારે નમન કરી મન પ્રભુ પાસે મૂકીને જવું, એટલે મન પ્રભુ પાસે રહે અને શરીર ભલે સંસારમાં ફર્યા કરે, પણ શરીર ભગવાન પાસે રહેશે અને મન સંસારમાં ફર્યા રહેશે તે બાંધ્યા કરશે. અને એટલા માટે સૌથી પહેલા સવારે નમન કર્યું એટલે પ્રભુને કહો કે આ મન તારું થયું, હવે ન મન થઈને હું બહાર જઉં છું, હવે મન વગર સંસારમાં જઉં છું, મન તો તારી પાસે મૂકી દઉં છું, એ જ મારું નમન છે. આમ નમન કર્યા પ્રભુને, આગળ વંદન કર્યા સુખદેવજીને. બીજા શ્લોક, જો પિતા સ્તુતિ કરે છે પુત્રની, પણ ભક્તિ માર્ગમાં લૌકિક સંબંધો નથી જોતા, અલૌકિક ભાવનાઓને જોવાય છે.